દ્વિતીય કથા સત્ર વિરામે આરતી સંપન્ન કરવા આપણે જઈ રહ્યા છીએ. સૌપ્રથમ વિપુલભાઈને વિનંતી કરીશ કે આપ કથા મંચ પર આવી જશો અને વિપુલભાઈ સાથે સાથે એમના પૂજનીય માતુશ્રી મંજુલાબેન ખીમજીભાઈ પેઢડિયા, રીમાબેન પેઢડિયા અને અન્ય પરિવારજનો જે આરતીમાં સામેલ થવાના હોય એ તૈયારી રાખશો. બે એક સન્માન વિધિ આપણે સંપન્ન કરીએ એ પછી આરતી આપણે સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. આપણી વચ્ચે કર્ણાવતી નગર અમદાવાદથી પધારેલા ભાઈ કૌતુકભાઈ કર્ણાવતી અમદાવાદથી પધાર્યા છે. એમને વિનંતી કરીશ કે આપનું પેઢડિયા પરિવારના આંગણે સ્વાગત છે. આપ આપના પરિવારજનો સાથે કથામંચ પર પધારી અને પેઢડિયા પરિવારનો સત્કાર ભાવ સ્વીકારશો. ભાગવત ભગવાનનું દર્શન પૂજન અને વક્તાના આશીર્વાદ પ્રાપ્ત કરશો. વિપુલભાઈ અને વક્તા ભાવેશ દાદા કૌતિકભાઈ કૌતુકભાઈનો સ્વાગત અને સત્કાર અને આદરનો આશીર્વાદનો ભાવ સંપન્ન કરશે તેવી વિનંતી છે. કૌતુકભાઈ પરિવારજનો સાથે આવશે. અહીં પધારેલા સૌ મહેમાનો સત્ર વિરામ પછી પ્રસાદ લઈને જશે. આવતીકાલનું સવારનું પ્રથમ કથા સત્ર આપણું બરાબર નવ કલાકે પ્રારંભિત થશે. આપણે બધા જ મારા સહિત, હું તમને જે કહું એ મને પણ લાગુ પડે છે, એટલે એવું નહીં માનતા કે હું ફક્ત તમને જ કહીશ. આપણે બધા જ આવતીકાલે સવારે આઠ અને પિસ્તાલીસ કલાકે, પોણા નવ કલાકે મોડામાં મોડા કથા પંડાલમાં આપણું સ્થાન લઈ લઈએ, જેથી બરાબર નવ કલાકે આપણે ભગવત ગુણાનુવાદને ન્યાય આપી શકે. વિનંતી કરીશ કિરણબેન ભાવેશભાઈ સાકરિયા, રીટાબેન રાજેશભાઈ રામાણી અને નિશાબેન રજનીભાઈ રામાણી આવા સત્સંગ સત્કર્મ બદલ તેઓ વિપુલભાઈ પેઢડિયા પ્રત્યે આ બેનો એક એમનો સત્કાર ભાવ વ્યક્ત કરવા માગે છે. તો કિરણબેન ભાવેશભાઈ સાકરિયા, રીટાબેન રાજેશભાઈ રામાણી અને નિશાબેન રજનીભાઈ રામાણી વિપુલભાઈને આવા સત્સંગના ધાર્મિક કાર્ય બદલ, સેવા કાર્ય બદલ એ આ ત્રણેય બહેનો એક ભાઈને એમની એમના સેવા કર્મને બિરદાવવા માગે છે, તો ઝડપથી તેઓ આવી જશે. આપણે સમય બચાવવા ઝડપથી આપણી બધી વિધિ સંપન્ન કરીશું. ફરી વિનંતી કરીશ મંજુલાબેન પેઢડિયા, વિપુલભાઈ પેઢડિયા, રીમાબેન પેઢડિયા અને અન્ય પેઢડિયા પરિવારના પરિવારજનો જેઓ આરતીમાં સામેલ થવાના હોય તેઓ કથામંચ પર આવી જશે. એક વડીલ માતુશ્રીને મેં આજે રોક્યા અને જોકે એમણે સ્વીકારી લીધું, પણ આપ સૌના ધ્યાન માટે કથા સત્ર પ્રારંભ થાય એ પૂર્વે તમે ભાગવત ભગવાનનું દર્શન પૂજન કે પ્રદક્ષિણા કરી શકો છો. વક્તા વ્યાસપીઠ પર બિરાજમાન થયા પછી અને કથા સત્ર પ્રારંભ થયા પછી મહેરબાની કરી આપણે કોઈ, મારા સહિત આપણે કોઈ કથામંચ પર વક્તાને આપણે વિક્ષેપરૂપ થઈએ એવો પ્રવેશ નહીં કરીએ, એવી એક આપણે બધા આપ સૌને મારો અનુરોધ છે. અને એમાં કોઈ માઠું નહીં લગાડશો. હા, તમારી ભાવનાને અમે સમજીએ છીએ, પણ આપણને ભાવેશ દાદાએ કહ્યું એમ કે એમનો પણ એક તાર, એક સુર કે એક શબ્દ સાથેનું એનું પણ અનુસંધાન હોય છે અને તેથી એ વિક્ષેપરૂપ ન થાય. એટલે કથાસત્ર પ્રારંભ પૂર્વે, એટલે કે કથા શરૂ થતા પહેલાં, વ્યાસપીઠ પર વક્તા બિરાજમાન થાય એ પહેલાં અને આપણું સત્ર પૂરું થયા પછી આપણે પ્રદક્ષિણા કે ધર્મગ્રંથના દર્શન પૂજન કરી શકીએ છીએ, એવો એક સૌને સહકાર આપવા વિનંતી છે. બૂટ ચપ્પલ બને તો કથા પંડાલની બહાર હવે આપણે ઉતારવાની રાખીશું. બૂટ ચપ્પલ પહેરીને કથા પંડાલમાં આપણે આવન જાવન નહીં કરીએ, એટલા માટે કે હવે અહીંયા ભગવાન બિરાજે છે અને સાત દિવસ માટે આ મંદિર છે. ઉનાળો છે, ચપ્પલ બૂટ પહેરવા જરૂરી છે, પણ આપણા મંડપની મર્યાદા જ્યાં છે ત્યાં આપણે બહાર ઉતારીએ અથવા તો સાઈડમાં જ્યાં તમને અનુકૂળ લાગે ત્યાં બૂટ ચપ્પલ ઉતારશો. બાળકો ઘણા આવન જાવન કરે છે, તો એના વાલીઓને પણ વિનંતી કે કથા શરૂ થયા પછી એ બાળકો દોડાદોડી ન કરે, કથામાં એમનો કોઈ અવાજ કે એમનું આવન જાવન વિક્ષેપરૂપ ન થાય, એવું પણ બાળકોને ખાસ આપ સાચવવાની જરા કાળજી લેજો એવી વિનંતી કરીએ છીએ. આપણે સૌ સાથે મળી જેટલું પણ હરિનામ સ્મરણ અને સત્સંગ થઈ શકે એટલો પેઢડિયા પરિવારના આ સત્સંગનો લાભ લઈએ. આપણને સૌને આ કળીકાળમાં અવસર મળ્યો છે એ બદલ આપણે ખરેખર તો પેઢડિયા પરિવારના આભારી છીએ. આવો પ્રથમ દિવસના પ્રથમ કથા સત્રની આરતી સંપન્ન કરીએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય દ્વારકાધીશ, જય સીતારામ.